હું નહીં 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 તારી માં નામ છે, પહેલી વાર લાવો ડોલ ફાટ સાડી માથે. જય સીતારામ. બસ એટલું જ તે. આ ચાની કેટલી ફરે પછી પાણીની કેટલી ફરતી હોત. હમણાં મને એક દી વિચાર આવ્યો કે ભગવાને કીધું પોઠિયાને કે જા નીચે, આખી દુનિયામાં કહેતો હોય ત્રણ વાર ના એક વાર ખાય. પોઠિયું ઉતરો નીચે, પણ ભૂલી ગયો. દુનિયાને કીધું કે ત્રણ વાર ખાય એક વાર ના, એટલે આપણે ત્રણ વાર ખાઈશી એક વાર નહીં છી. પણ કદાચ પોઠિયો સાચું બોલ્યો હોત કે ત્રણ વાર ના એક વાર ખાય તો આ દુનિયાની સ્થિતિ શું હોત અત્યારે? કારણ કે ખાવાનું હોતી નકરું નાવાનું જ હોતી. કોઈ મહેમાન આવે, પધારો, નહીં લો, હું નહીં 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 તારી માં નામ છે, પહેલી વાર લાવો ડોલ ફાટ સાડી માથે. જય સીતારામ. બસ એટલું જ તે. આ ચાની કેટલી ફરે પછી પાણીની કેટલી ફરતી હોત. નાઈ લો, માથે ઉડાડે. હળ હળ. અન્નક્ષેત્ર નો હોત, સ્નાન ક્ષેત્ર હોત. મોટા તલાવ ભર્યા હોત આશ્રમમાં. અને ક્યાં કે હાલો ખાવા, એમ કે હાલો નાવા, સીધા મા મને ધુમકા મારવા અંદર. હા, કોઈ મોટો માણસ હોત તમારે બીજા દાન જેવો નામ, તો એનું મોટું નામ હોત કે બીજા દાનની વાત ન થાય સાહેબ. હા, જે હો માણા નવરાઈને પછી નાય છે. જાજા માણસ નવરાય મોટો માણસ એટલે ને જાજા માણસ ખવડાવતા હોય, મોટા માણસની મોટી વાત હોય. હા, મેં કોરોનામાં મારા હજારો ભાઈબંધ હતા, કોરોના પહેલા લાખો ભાઈબંધ હતા, તો મને ફોન કરતા, કોરોના પહેલાની વાત કરું છું, કે કા ભા કઈ પણ કામ હોય ફોન કરજો, આ ફાર્મ તમારા બાપના છે, તમે તારે આવીને હુઈ જાયજો, કોઈ પણ કામ હોય અમે અડધી રાતે ઊભા છીએ, કોઈ પણ ફોન કરજો. આવું મારા દીકરા કહેતા. કોરોનામાં એક પણ શાળાનો ફોન ન આવ્યો કે કુબા તમારે કઈ જરૂર છે? પછી આખું મેં માર્કિંગ કરી લીધું કે આ દુનિયામાં તમારો એક જ મિત્ર છે, માત્ર ને માત્ર તમારો સમય. સમય સારો તો બધા તમારા મિત્ર, સમય પલટી મારે એટલે વાર્તા પૂરી. કોઈનો મિત્ર કોઈ છે જ નહીં દુનિયા. સમય વાર્તા પૂરી. મેં જોયેલું બધું, સમજ્યા? આમ તો ઘંટી આમ તો અહીંયા આવી ગયો. તો હાલી થોડી ટાઈમ બરોબર છે ને મારો કે હવે બરોબર છે? ઊભો થઈ ગયો તો કારણ કે પાંચ દસ મિનિટ હજી મજા આવશે. ચાલુ રાખો ને. પેલા ફેસબુકમાં મેં હમણાં જોયું હતું, દાન કર્યું કોઈએ આ કોરોનામાં પાર્લેનું પેકેટ આમ આવ્યું, પાર્લેનું પેકેટ દાન. એટલે મેં હારું પાર્લેના પેકેટના દાન લખ્યું, મહેશભાઈએ ઓગણીસ પાર્લેના પેકેટ આપ્યા, દાન વિધ લખેલું માથે. મેં હવે નક્કી કર્યું કે ઇતિહાસ બદલી રહ્યા છે. ગોરદાનજી, ભૂતકાળમાં આપણી પાસે બહુ ઇતિહાસ છે, રાણા પ્રતાપ, જોગીદાસ કુમાર, શિવાજી, પૃથ્વીરાજ ચૌહાણ, રામ, કૃષ્ણ. વર્તમાનમાં આપણી પાસે કોઈ ઇતિહાસ નથી. અત્યારે ગાયો માટે કોઈ પાડ્યો થઈ જાય એવું મેં હાથે દેખાતું છે નહીં, નકર તો કતલખાના ક્યાં બંધ થઈ ગયા હોય. દીકરી માથે કોઈ પાડ્યો થઈ જાય હવે આપણને ક્યાંય નજરમાં, કારણ કે પચાવાથી મેં ન સાંભળ્યું કે વખાણ કરી કોકના એમ કે ધર્મ માટે કોઈ બલિદાન આપ્યું હતું. હવે ઇતિહાસ કેવા આવશે સાંભળો, સાંભળવા જેવો છે, સાંભળો. હું આ પાર્લે માથે મેં કીધું, હવે ઇતિહાસ બદલાણા કેવા આવશે? કોરોના મહાકાળ, છ છ મહિનાના લોકડાઉન લાગી ગયા છે, માણસને નોકરી ધંધો છે નહીં, સવારનું ટાણું, ઝૂંપડામાં એક માં દીકરી ભૂખ્યા બેઠા છે, તેને ખાધું નથી. એમ એક અવાજ આવ્યો, જામફળ લો, જામફળ લો. જીવાભાઈ લારી લઈ જામફળ વેચવા નીકળ્યા છે. બેન દીકરીઓ બધી ભેગી થઈ જામફળ લેવા માટે, પણ જે દીકરી ભૂખી હતી એને પાસે પૈસા નહોતા, એને ફટ દઈને લારીમાંથી બે જામફળ ચોરી લીધા. અને જીવાભાઈ નજર પડી, લાલ હિંગોળ જેવી આંખો થઈ જીવાભાઈની, પ્રકૃતિનો મરડ બદલાણો. પણ બેન દીકરી બધી વિચાર કરે છે કે જીવાભાઈ શું કરશે, આ દીકરીને મારશે, ગાળ્યું દેશે નહીં. જીવાભાઈ બીજા બે જામફળ આપ્યા, લે બેટા ભૂખી છું. તા તો જીવાભાઈનો જય જીવા તારી માને ધન છે, જીવા તારા બાપને તારા જેવા દીકરા દુનિયામાં પેદા થયા, તે બે જામફળ આપી દીધા. જય જયકાર દીકરીઓ બધી જય જયકાર કરવા માંડી જીવાભાઈનો. જીવાભાઈને એમ થયું કે હજી બે જામફળ આપી આવું બીજા, અને બે જામફળ લઈને જીવાભાઈ દીકરીને પાછળ જાય છે મકાનમાં ઘરમાં દેવા માટે. તો માં દીકરીને કહેતી કે બેટા શું લાવી? કે માં જીવાભાઈને જામફળ મેં બે લઈ લીધા, સાના માણસ જીવાભાઈ મને બીજા બે જામફળ આપ્યા. માએ કીધું બેટા હજી બીજા બે જામફળ આપ્યા હોત તો આપણો આખો દી નીકળી જાય. આ જીવાના કાને શબ્દ અથડાણો અને પ્રકૃતિનો મરડ બદલાણો જીવાનો. આખી લારી દીકરીના વાડામાં જીવાભાઈ ઠલવી દીધી અને જીવાભાઈ હાલી નીકળ્યા છે. બીજો દી સવાર થયો, જીવાભાઈ માર્કેટમાં જાય છે, પણ જીવાને કોઈ જામફળ બાકી આપતો નથી. જીવો બેઠો બેઠો રોવે છે કે મને જામફળ બાકી આપો. કે દાતારના દીકરા તને કોણે કીધું આખી લારી કોકના ઘરમાં નાખી આવજે. એક દી, બે દી, ત્રણ દિવસે જીવાભાઈ પોતાના પ્રાણના ત્યાગ કર્યા ભૂખી માર્કેટમાં. હજી પણ ગામમાં જીવાભાઈનો પારિયો છે. કોઈ પણ મારા જામફળ વેચવા નીકળે, બે જામફળ જીવાના પારિયા મૂકી પછી આગળ જાય છે. હવે આવા ઇતિહાસ આવશે, ઇતિહાસ પૂર્ણ થઈ ગયા. હમણાં તે ગામમાં શમશાનનું ઉદ્ઘાટન હતું, તો કોઈ મંત્રી આવ્યા નહીં હોય ગમે તો મને બોલાયો, બા ઉદ્ઘાટન છે. તો હું તો ગયો અને કટસાની રિબિન મેં કાપી, હું ઘરે આવતો રહ્યો. મહિના પછી ફોન કર્યો, મેં કીધું કેવું છે? મને કે તમારા હાથ તો બહુ સારા છે. મેં કીધું કાં મારા દીકરી લાઈન લાગી છે કે લાઈશું માથે લાઈશું કે બોલો બીજું શમશાન કરવું પડશે કે મને કોઈ દી રિબિન કપાવતા નહીં શમશાન નહીં, ને ગામ ખાલી કરી નાખ્યું. બોલો ધંધો વધી ગયો. મારા ચાહક બહુ છે ગંગાદાનજી, આપણે જઈએ ને ગાણા થઈ જાય છે મારા ચાહક. હમણાં એક જગ્યાએ હું ગયો ને મારો ચાહક હતો, મને ભાઈનો ને ખુશ થઈ ગયો. હકાભા આયા, હકાભા આવ્યા ને પાણીનો તાસ લાવ્યો મારા પગ ધોવા. હવે મારા પગ મેં બેથી ધોયેલા નહીં, સાલાને ખબર નહીં કે હકુભાઈએ પોતાના પગ બેથી ધોયા છે નહીં. મને કે બાપુ પગ મૂકો તાસમાં. મેં તો કારો કારો મેં જેવો પગ મૂક્યો તે ભલે ધોતો હોય કીધું ધોવા દો. એવો કહેશો મારા દીકરા, એવો કહેશો પગ પાણી થઈ ગયું કાળોતરા ડાકના ઝેર જેવું કારું મહેશ. મેં કીધું સાલો પીશે તો હમણાં મરી જવાનો, પણ નહીં એટલો બધો આશિક નહોતો, પીધું નહીં, એને ઝાડવામાં નાખ્યું, ઘરમાં ઝાડું પૂરું થઈ ગયું. બોલો હું પાણીનું પોઈઝન કરી નાખે એવા પગ છે, પણ કૃપા હોય માની એટલે હાલે સાહેબ. કૃપા વિના નથી આવતો, મને ખબર છે, મને કઈ નથી આવડતી એ હું જાણું છું. મને એક જ્ઞાનની વાત મેં કોઈ દી કરી તો મારા બાપુજીને સમજી ભાઈ, એ આવડતી જ નથી. અને નો આવડે કઈ તમને, જ્યારે તમારું હાલે ત્યારે માનવું તમારી માથે કોઈક દેવીની કૃપા છે, ને કે તમારું હાલે નહીં સાહેબ. હકાભા એમ ના થાય કૃપા વિના, કૃપા થાય તો જ તે. બચુભાઈ ગઢવીથી આપ પરિચિત છો, હું એનો ભત્રીજો છું. આ વીર રસ છે મારા લોહીમાં છે, લાગુ છું ને ચહેરો છે વીર રસ નહીં મારા, પણ નથી બોલવો, મને ન આવડે. ઘડીકમાં બજરત બજરત મારી કોકને બડો બાટકા ધડીકી ઝાટકા, પણ એ કરવું જ નથી આપણે. મારો ભત્રીજો છે યુવરાજ, જયદીપભાઈનો, જયદીપ મારા કાકાનો દીકરો થાય, એની અત્યારે સ્પીચ સારી છે બોલ દુવાચન. જયદીપભાઈની સ્પીચ અહીંથી શરૂ હતી દુવાચનની, એ આગળ એક દી પલોક આપી જવાનો, કારણ કે લોહીના ગુણ આવે આવે ને આવે. આ મારી નાખવાનો તો નાખો હોત ને તો બચુભાઈ ગઢવી આ ઇન્દિરા ગાંધી વખતે પ્રતિબંધ આવ્યો હતો એની માથે, બોલો બોલવા માથે તો કેવી જીભ હશે નહીં. ઇન્દિરા ગાંધી પ્રતિબંધ મળ્યો જાહેરમાં, બચુભાઈ ગઢવીને બોલવું ને આવો પ્રતિબંધ આવ્યો હતો, તો એ જીભ કેવી હોય છે. મારો જયદેવ ગઢવી છપ્પા ખરા ગાવા માટે બે બે મિનિટ તો બીજા કલાકારને વિચાર કરવો પડે કે પાસે ચડી કે ન ચડી. આવી તાકાતવાળા કલાકાર હતા. Ishardan gadhvi છપ્પા ખરા બોલતા હોય, રાહડા બોલતા હોય, વાતો માનતા હોય, તો આવા યાદી થાય આવા કલાકારની. એ વયા ગયા હવે બધા સમજી ગયા ને તમે, બધું સીતારામ થઈ ગયું. હારા હારા વયા ગયા, જય સીતારામ. હા, ગુજરાત છે અમારે, એને પપ્પા કરતા રેન્જ વધારે છે બોલવામાં. એના ઈશ્વરદાની રેન્જ તો હતી જ તે, પણ એથી વધારે. પણ થોડા ઘણા બે ત્રણ એવા છે. લાખણસિંહ ગઢવી લઈ લો તો એ પવિત્ર ચારણ છે. હા, જો તમારે પવિત્રતા જોવી હોય, દીકરાના બાળકોને શીખડાવી હોય તો લાખણસિંહને સાંભળો તમે, સાંભળો જેવો કલાક લાખણસિંહ. અને અદ્ભુત જીરામાં સાહિત્ય ભર્યું છે, અદ્ભુત જ્ઞાન છે. એવા હવે ત્રણ ચાર કલાકાર રહ્યા છે જે તમને કંઈક આપી શકે. અમે તો કશું લઈને વયા જાય તમારું, અમે અમારા પાસે કંઈ છે જ નહીં. હું તો જોક્સ બોલી પાંચ દસ જય સીતારામ. મેં એકવાર નક્કી કર્યું હતું, મેં એકવાર નક્કી કર્યું હતું કે આપણે ગોધરામાં તમે સાહિત્ય કરવા જાઓ કોઈ નહીં સાંભળે, બોલો જોક્સ સાંભળે શું લેવા, હસવાની મજા આવે છે. મહેસાણામાં તમે ભજન ગાઓ કોઈ નહીં સાંભળે, એટલે જોક્સની મજા. મેં તો આખા ગુજરાતમાં જે જિલ્લામાં જઉં, હમણાં હું ઓલા આદિવાસી નહીં ત્રિકામ અહીંયા પ્રોગ્રામ કરી આવ્યો, મને સમજ્યા જોક્સ સમજે છે. અહીંયા મેં ભેડિયા ગયા કોઈ સાંભળે મારા ના જોક્સ. અને અત્યારે હાથે માટા મળે છે. અમારે તો જુગાર એવો રમાય છે એ બાજુ. હમણાં હે ને જુગારિયા જુગાર રમતા હતા અને એક ભાઈ ત્રણ રાણી આવી, ત્રણ રાણી ખુશ થઈ ગયો, પણ એને ખબર નહીં માથે પોલીસ આવી જાય. આમ ત્રણ રાણી જોઈને કે આ હા હા હા, આમ પોલીસ ઉપર ઓહો હો, આખો ટોન બની ગયો એનો. આટલી વાર લાગી. એમાં એ જુગાર રમતા હતા ને પોલીસની ગાડી આવી, જુગારિયા બધા ભાગ્યા, પણ સાહેબે બે ત્રણને પકડી લીધા લાવ્યા જીપ પાયે. તો એક જુગારીઓ અગાઉથી જીપમાં બેઠેલો. સાહેબ કે તું અગાઉથી કેમ બેસી ગયો? કે સાહેબ ગઈ વખતે મારે ઊભા ઊભા જવું પડ્યું હતું. બોલો મારો દીકરો એડવાન્સમાં બેસી છે. જુગારી સમજી જાય જવું જવું છે. હા, અમારે મારી સોસાયટીમાં કૂતરું હડકાવ્યું થયું હમણાં. અમારા બાજુ ધંભા રહે છે, લાકડી લઈને નીકળ્યા બહાર, એક મારીને હડકાયા કૂતરાને મારી નાખ્યું. બે પાંચ હાજર બેઠા હતા એને મારી નાખ્યા.
મેં ધંભા આ હડકાઈને ભલે તમે મારી નાખ્યું, આ હાજાને કેમ મારી નાખ્યા? મને કે હારા હોય તો હડકાયા થાય નહીં કેવું, એમ કહીને મારી નાખ્યા. રેવા જ નહીં. અમારે ખાવ દેશી માણસ છે, અમારો દેશી માણસ હાવ. એને હમણાં ફટાકડાની દુકાન કરી દિવાળીમાં હળવદમાં. હવે અનલીગલ દુકાન છે, પોલીસની પરમિશન લેવી પડે, દુકાન કરો ને મોટી, તો આને ખબર ન પડે, સીધી દુકાન કરી જ નાખી. પોલીસ વાળા આવ્યા, પૂછ્યું કે ભાઈ આ દુકાન કરી તે કોઈને પૂછ્યું તું? કે હા સાહેબ. કોને? ખોડિયાર માને. કે સાલા માતા નહીં ખાતાને પૂછાય. કે અમુક વસ્તુ ખાતાને પૂછ લેવી હારી. હું હું કરી નાખે. આપણે રૂપલમાં મને કહેતા ભાઈ જોક્સ કહેજો, અમે આનંદ કરવો છે, આજ માનો જન્મદિવસ છે, માં રાજી વિશ્વ રાજી, આપણે માને રાજી કરવા માટે આવ્યા છે. એટલે જોક્સ આનંદ કરવાનો. કારણ કે પહેલા છે ને હિંગળદાન હું ફેસબુક બહુ વાપરતો, હવે ન વાપરતો, મને નફરત આવી ગઈ ફેસબુક માથેથી. એનું કારણ શું છે? તમારા એક લાખ ચાહક હોય ને તો બસો તમારા વિરોધી હોય. હું મારી કોમેન્ટ બહુ વાંચતો, મને શોખ કોમેન્ટ વાંચવાનો. તો સારી કોમેન્ટ આવે લાખ, તો બસો ખરાબ આવે અંદર. હું મારી આમ કોમેન્ટ વાંચતો હતી, આવે વાહ હકાભા, તા હું ખુશ થઈ ગયો, ઓહો કોણે લખ્યું સારા, વાહ ચારણ, વાહ હવજ, વાહ ગઢવી. તા નીચે આવે શું હાલી નીકળો શું? તા હું મારો આપણે દીકરો આ કોણે લખ્યું? અને સાલા એવા ફેક આઈડી વાળા છે, જડતા નથી. મેં બે ત્રણ ને ગોતરી દો, બે ત્રણ ને ગોતરી હતી, મારા હગાવાલા નીકળ્યા. બોલો, મારા મામા દીકરો નહીં ગાળી દેતો મને ખબર નથી પડતી કોણ ગાળ્યું દઈને ફોનમાં વયું જાય આપણને. એટલે આપણે ગાળ્યું ખાવી નથી, ફેસબુક કરી બંધ, ઇન્સ્ટાગ્રામ વાપરો, કોઈ પૂછતું જ નથી શું કરો. યુટ્યુબમાં આવો, ત્યાં યુટ્યુબ સિવાય બધે આનંદ સિવાય કશું છે ને દુનિયામાં. હે સ્નેપચેટ, હા હું છોકરો બહુ હોશિયાર થવાનો, બીજા દાનનો છોકરો અને ગાય કલાકાર છે. મારા છોકરાનું એક ગીત આવ્યું, હું તમને કહું મજા આવશે. હા, એ બે મિલિયનથી ઉપર પહોંચી ગયું, પણ મને ખબર પડી કે આને ક્યાં મૂકવો. એ મને હોશિયાર એટલે ટી સિરીઝમાં હું પડ્યો સીધો કે આપણે મળતા મળતા ટી સિરીઝમાં આવે મારો છોકરો. હવે એનો સીન પહેલો જ આવે, પાવડો લીધો હે, પાવડો લઈને આવે. પછી મેં કીધું બેટા જો મારા બાપુએ પાવડો લીધો તો આ પાવડો તારા ન લેવો પડે. કીધું સીધો પાવડો લઈ જાવ મારા દીકરો. ચકલી બોલે ચી ચી, કાગડો બોલે કાકા, આવું ગીત કોઈ દી હોય છે? બોલો મારા છોકરાનું. અને હાયલું એમ. હવે આ દુનિયાને શું ગમે મને ખબર ન પડતી. બોલો, કદાચ એવું હતું કે બળદ બોલે કાકા તો આ દુનિયા જોવે. મેં જોયું આ દુનિયા ગમે જોઈ નાખે છે. હો, મેં સારી વસ્તુ યુટ્યુબમાં જોયું સિંગુરદાનજી, તમે સારી માટીનો ભાવ કરીને મૂકો સાહેબ, ત્રણ હજાર માણસો જ જોતા. ચકલી બોલે ચીચી, મારા દીકરા બે મિલિયન જોવે છે. અમને માં ગમે છે ચકલી ભાઈ ખબર ન પડતી શું ગમે છે આમને. હું જોયા જ રાખું છું દુનિયાને શું ગમે છે. ત્રણ ત્રણ હજાર મિલિયન લોકો જોવે છે. મારો મિત્ર છે દેવ પગલી, એને એમાં જ ભેગો જ આવ્યો છે. એ કંઈક ગીત હમણાં એક ગીત એ ગીત ગાયું, તમે સાંભળ્યું છે દેવ પગલી.
એ તારી મારી આબરૂનો સવાલ મારી માં, માં મારો તે ટાઈમ હવે લાયો મારી માં, હવનો તે દહકો આયો મારી માં, મારો તે ટાઈમ હવે લાયો મારી માં. આ ગીત મેં ગાયું, તારી મારી આબરૂનો સવાલ મારી માં. તો માતાજી મને સપનામાં આવ્યા, મને કે શું કાલ ગાતો હતો પેલા? મેં તારી મારી આબરૂનો સવાલ મારી માં. મને કે પેલા તારે નહીં હોય, મારે હે કે તું બેની આબરૂ ભેગી ક્યાં કરી નાખે છે કે? એમ કા કે આજ મારી આબરૂનો સવાલ મારી માં, તારી મારી ક્યાં આવે આમાં કે? પણ હાલે દેવ પગલી છે, સાધુનો છોકરો સારો છે, મિત્ર છે, પણ એનું હાલે મજલો, આપણું કોઈ સાંભળતું નથી.